નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, મહાશિવરાત્રી આવી રહી છે ત્યારે આજના વિડીયોમાં આપણે મહાશિવરાત્રિનું મહત્ત્વ જાણીશું, તેની સાથે સંકળાયેલ ત્રણ મહત્ત્વની બાબતો જાણીશું તથા એવી આઠ વસ્તુઓ વિશે જાણીશું કે જેને ઘરમાં રાખવાથી બગડેલા બધા જ કામ બનવા લાગે છે અને સૌથી મહત્ત્વની પારધી અને હરણની કહાની જાણીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં તેરમી રાત્રે અથવા ચૌદમા દિવસે આ તહેવારમાં શ્રદ્ધાળુ આખી રાત જાગીને ભગવાન શિવની આરાધનામાં ભજન ગાય છે. કેટલાક લોકો આખો દિવસ અને રાત્રે ઉપવાસ પણ કરે છે. શિવલિંગને પાણી અને બીલીપત્ર ચઢાવ્યા બાદ જ પોતાનો ઉપવાસ તોડે છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે, તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરે છે. શિવરાત્રિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવરાત્રિનો પ્રારંભ અને તેના મહત્વ અંગે અનેક પૌરાણિક કથાઓ છે. શિવરાત્રિના મહત્વને જાણવા માટે તેની આ પૌરાણિક કથાઓને જાણવી જરૂરી છે. બધી પૌરાણિક કથાઓમાં નીલકંઠની કહાની સૌથી વધારે ચર્ચિત છે. એવી માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે જ સમુદ્ર મંથન દરમિયાન કાલકેતુ વિષ નીકળ્યું હતું. ભગવાન શિવ સંપૂર્ણ બ્રહ્માંડના રક્ષણ માટે એ પી ગયા હતા અને તેમનું ગળું નીલું પડી ગયું, જેથી તેમને નીલકંઠના નામથી ઓળખવામાં આવે છે. એક માન્યતા એ પણ છે કે ફાગણ મહિનાનો ચૌદમો દિવસ ભગવાન શિવનો પ્રિય દિવસ છે, તેથી મહાશિવરાત્રિને આ દિવસે મનાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ એ દિવસ છે જ્યારે ભગવાન શિવે માતા પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ભગવાન શિવને પ્રાર્થના કરે છે તો ભગવાન શિવ તેની પ્રાર્થનાને સહેલાઈથી સ્વીકારી લે છે. ભગવાન શિવની પૂજામાં કોઈ વિશેષ સામગ્રીની જરૂર પડતી નથી. માત્ર પાણી અને બીલીપત્ર થકી શ્રદ્ધાળુ ભગવાન શિવને પ્રસન્ન કરી શકે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિનું મહિલાઓમાં વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જો અવિવાહિત મહિલા મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તો તેમને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિ પર ભગવાન માનવ જાતિની ઘણા નજીક આવે છે. મધ્યરાત્રિના સમયે ઈશ્વર મનુષ્યની સૌથી નિકટ હોય છે. આ જ કારણ છે કે લોકો શિવરાત્રિએ આખી રાત જાગે છે.
શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલાં શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચના દિવસે શુક્રવારે છે. આ દિવસની પ્રતીક્ષા શિવ ભક્તોને આખું વર્ષ રહે છે. મહાશિવરાત્રિ હિન્દુઓ માટે એક મોટું પર્વ છે, જેને ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભક્તો તેમના આરાધ્ય દેવ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ રાખે છે. મહાશિવરાત્રિનો તહેવાર મહાવદ ચૌદશના ઉજવવામાં આવે છે, તો શિવરાત્રિ દર મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદશે આવે છે. હવે પ્રશ્ન એ છે કે મહાશિવરાત્રિ શા માટે મનાવવામાં આવે છે અને આ દિવસે શિવ પૂજા શા માટે થાય છે? મહાશિવરાત્રિએ ભગવાન શિવ સાથે જોડાયેલી ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી. આવો જાણીએ એ વિશે. મહાશિવરાત્રિ ઉજવવાના ત્રણ કારણ જાણીએ. નંબર એક, શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલાં શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. તે દિવસે હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ હતી. આ કારણે દર વર્ષે ફાગણ કૃષ્ણ ચતુર્થીના દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. નંબર બે, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ પર શિવ અને શક્તિનું મહામિલન થયું હતું. ભગવાન શિવ અને શક્તિએ એકબીજા સાથે વિવાહના બંધનમાં બંધાયા હતા. વૈરાગી શિવ વૈરાગ્ય છોડીને ગૃહસ્થના આશ્રમમાં પ્રવેશ્યા હતા, જેના કારણે મહાશિવરાત્રિના અવસરે અનેક જગ્યાએ શિવ બારાત કાઢવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો શિવ પાર્વતીના વિવાહ પણ સંપન્ન કરાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ અને માતા પાર્વતીના વિવાહ કરાવવાથી વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થાય છે, દાંપત્ય જીવન સુખી બને છે. નંબર ત્રણ, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે દેશભરમાં બાર જ્યોતિર્લિંગ પ્રગટ થયા હતા. આ બાર જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, કેદારનાથ જ્યોતિર્લિંગ, ભીમાશંકર જ્યોતિર્લિંગ, વિશ્વનાથ જ્યોતિર્લિંગ, ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, રામેશ્વર જ્યોતિર્લિંગ અને ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. મહાશિવરાત્રિને આ બાર જ્યોતિર્લિંગોના પ્રાગટ્યના ઉત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે.
શિવરાત્રિ તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી શિવલિંગ પર બીલીપત્રો ચડાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગ પ્રસિદ્ધ છે. એમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવાય છે. આ વ્રત અંગેની એક જાણીતી કથા શિવપુરાણમાં છે. અજાણતા પણ શિવરાત્રિ વ્રતથી શિવ કૃપા મળે છે એમ આ કથા દ્વારા કહેવાયું છે. પહેલાં કથા અને પછી એની પાછળના તર્કનો અર્ક જોઈએ. ગુરુદ્રુહ નામનો એક ભીલ હતો. એનું કુટુંબ ખૂબ મોટું હતું. એ બળવાન અને ક્રૂર હતો. વનના પશુઓને, મૃગોને મારતો અને ચોરીઓ પણ કરતો. આળસ એની મિત્ર હતી. નાનપણથી એણે કોઈ સારું કામ કર્યું નહોતું. એના પરિવારમાં ગરીબી અને ભૂખમરો ઘર કરી ગયા હતા. એક દિવસ એના ઘરના લોકો, પત્ની, માતા પિતા અને સંતાનો સૌ ભૂખ્યા હતા, એટલે શિકાર કરવા એ વનમાં ગયો. આખો દિવસ ભટક્યો પણ કોઈ શિકાર મળ્યો નહીં. આખા દિવસની ભૂખથી એ હેરાન થયો હતો. સૂર્યાસ્ત થયો. ઘરે ખાલી હાથે તો એ જઈ શકે એમ નહોતો, એટલે એક નદી કિનારે પહોંચ્યો અને ત્યાં પાણી પીવા આવતા પશુઓનો શિકાર કરી શકાશે એમ વિચારતો નદીમાંથી પોતાને માટે પાણી ભરી પાસેના એક બીલીના ઝાડ પર ચડી ગયો અને શિકારની રાહ જોતો બેઠો. રાત્રિના પહેલા પહોરે એક હરણી ફલાંગો મારતી પાણી પીવા ત્યાં પહોંચી. સરસ શિકાર મળ્યો એથી આનંદિત થતાં એ પારધીએ તીર લીધું અને ધનુષ પર સંધાન કર્યું. હલનચલનથી એણે ભરી રાખેલું એમાંથી થોડું પાણી અને ઝાડના પાંદડા નીચે રહેલા એક શિવલિંગ પર પડ્યા. પારધીથી અજાણતા પ્રથમ પહોરની પૂજા થઈ. ખડખડાટથી હરણીનું ધ્યાન પારધી તરફ ગયું. હરણી કહે છે કે મારા આ અનર્થકારી શરીરના માંસથી તમને સુખ મળશે, એથી વધુ પુણ્ય કર્મ કર્યું હોય. એ ઉપકાર કરવા તો હરણી આતુર હતી, પણ એણે પારધીને વિનંતી કરી કે એના બચ્ચા વનમાં એકલા છે, એમને પોતાની બહેનને અથવા સ્વામીને સોંપીને એ પાછી આવશે. પારધીએ એને જવા દેવાની ના પાડી, પણ એને વિનવતા હરણીએ કહ્યું કે જો પોતે પાછી ન આવે તો વિશ્વમાં જે ભયાનક પાપ છે એ સઘળા પોતાને લાગે. પારધીને પાછા આવવાનું વચન આપી ત્યાંથી હરણી ગઈ. પ્રથમ પહોરની શિવપૂજાથી પારધીનું મન એને છોડવાની આ દયા કરી શક્યું. બીજા પહોરે હરણીની બહેન ત્યાં તેને શોધતી આવી.
ફરી પારધીના સરસંધાન માટેના હલનચલનથી ઢોળાયેલા પાણી અને ખરેલા પાંદડાથી અજાણતા શિવપૂજા થઈ. હરણીએ પારધીને બચ્ચા માટે પોતાને જવા દેવા વિનંતી કરી. વચન આપ્યું કે પોતે પાછી ફરશે અને વચનનું મહત્ત્વ વર્ણવ્યું. વચન ભંગના પાપ કહ્યા અને પારધીએ એને પણ પાછા ફરવાની શરતે જવા દીધી. ત્રીજા પહોરે એ બંને હરણીઓનો પતિ હરણ તેમને શોધતો ત્યાં આવ્યો. હૃષ્ટ પૃષ્ઠ હરણને જોઈ પારધી ખૂબ રાજી થયો. હલનચલનથી ફરી પાણી અને બિલ્વ ચડવાથી ત્રીજા પહોરની શિવપૂજા થઈ. હરણે પણ પારધીને જોઈને કહ્યું કે એનું શરીર સાર્થક થશે જો પારધીને એ ખપમાં આવશે, પણ પોતાની પત્નીઓને એ બચ્ચા સોંપીને આવવા માંગે છે. પારધીએ કહ્યું કે તારા પહેલાં બે હરણીઓ આવી ગઈ, પણ એમણે વચન પાલન કર્યું નહીં, એટલે હું તને જવા દઈશ નહીં. હરણ કહે છે, આખું બ્રહ્માંડ સત્યથી ટક્યું છે. જુઠ્ઠું બોલનારનું પુણ્ય નાશ પામે છે. સંધ્યાકાળમાં મૈથુન અને શિવરાત્રિને દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે છે, જુઠ્ઠી સાક્ષી આપનારને, થાપણ હડપ કરી જનારને, સંધ્યા ન કરનાર દ્વિજને જે પાપ લાગે છે એ પાપ મને લાગો, જો હું જઈને પાછો ન આવું તો. પારધીનું હૃદય પીગળ્યું અને એણે હરણને જવા દીધો. આ તરફ બંને હરણીઓ તેમના બચ્ચા પાસે ભેગી થઈ અને પછી હરણ પણ ત્યાં પહોંચ્યો. ત્રણેય પ્રતિજ્ઞાબદ્ધ વચનબદ્ધ થઈ ચૂક્યા હતા. અંદરો અંદર એકબીજાનો વૃત્તાંત સારી રીતે સાંભળી પારધી પાસે જવા તત્પર હતા. હરણીએ કહ્યું કે પહેલું વચન મેં આપ્યું છે એટલે હું જઈશ. બીજી હરણીએ કહ્યું કે હું નાની છું એટલે જવાનું કર્તવ્ય મારું છે. હરણે કહ્યું કે બચ્ચાની રક્ષા માતાથી થાય છે એટલે તમે બંને અહીં રહો અને હું જઈશ. હરણીઓએ કહ્યું કે પતિ વગરનું જીવન નકામું છે. આખરે બચ્ચાની પાડોશીઓને સોંપણી કરી જવા માંગતા હતા, પણ બચ્ચા સાથે ચાલ્યા. એમણે નિશ્ચય કર્યો કે જે માતા પિતાનું થશે એ જ અમારું થશે. ત્રણેય પારધી પાસે આવ્યા. પારધીને એ બધાને જોઈ હર્ષ થયો. એણે ફરી તીર સંધાન કર્યું અને એ ભૂખ્યા પારધીના હલનચલનથી ફરી ચોથા પહોરે પણ જળ અને બિલ્વપત્રનો શિવલિંગ પર અભિષેક થયો. પારધીના પાપ નાશ પામ્યા. હરણાએ કહ્યું, હવે તમે અમારા શરીરને સાર્થક કરો. પારધીએ વિચાર્યું, આ હરણા જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ ધન્ય છે. પોતાના શરીરથી જ પરોપકારમાં લાગ્યા છે. મેં મનુષ્ય જન્મ પ્રાપ્ત કરીને પણ ક્યાં પુરુષાર્થ કર્યો? બીજાના શરીરને પીડા આપીને જ પોતાના શરીરનું પાલન પોષણ કર્યું. રોજ અનેક પાપ કરીને કુટુંબનું પાલન કર્યું. આવા પાપથી મારી શી ગતિ થશે? મેં જન્મથી માંડીને આજ સુધી કેટ કેટલા શિકાર કર્યા, કેટ કેટલી ચોરીઓ કરી. મારા જીવનને ધિક્કાર છે, ધિક્કાર છે. દયાથી સભર હૃદયે પારધીએ બાણ રોકી લીધું અને હરણાને કહ્યું, તમે બધા જાઓ, તમારું જીવન ધન્ય છે.
શિવરાત્રિનું આખું વ્રત પારધીએ ભૂખ્યા રહી અને ચારેય પ્રહર શિવપૂજા કરી પૂરું કર્યું હતું. પરંતુ એના આ કથનથી તો શિવ તત્કાળ પ્રસન્ન થયા. પોતાના પૂજિત સ્વરૂપના દર્શન આપી તેમણે પારધીને કહ્યું, હે ભીલ, તારા વ્રતથી હું પ્રસન્ન છું. તેમણે પારધીને શૃંગવેરપુરનું રાજ્ય આપ્યું અને ગૃહ એવું નામ આપ્યું. તેને વરદાન આપતા કહ્યું કે મારા ભક્તો પર સ્નેહ રાખનાર પ્રભુ શ્રીરામના તમને દર્શન થશે. પેલા હરણા પણ શિવ દર્શનથી મુક્તિને પામ્યા અને મોક્ષ મેળવી દિવ્ય ધામે ગયા. ત્યારથી વ્યાઘ્ર દ્વારા પૂજાયેલા એ શિવલિંગ સ્વરૂપે અર્બુદ પર્વત પર ભગવાન શિવ વ્યાઘેશ્વર નામે પ્રસિદ્ધ થયા. સૂતજીએ મુનિઓને કહ્યું કે જો અજાણતા વ્રત કરવાથી આવું પરિણામ મળતું હોય તો જે સમજીને વ્રત કરે છે એમના પર ભગવાન શિવ કેવી અદ્ભુત કૃપા કરતા હશે. આ કથાના અનેક પરિમાણ છે. આશ્રિતોનું પેટ ભરવું એ કર્તવ્ય છે, એટલે ભીલ શિકાર કરવા જાય છે એ યથાર્થ છે. એને પણ પાપનો હકદાર કહ્યો છે. તો જે લોકો બીજાના પરસેવાની, મહેનતની, હાડમાંસની કમાણી ખોટે રસ્તે પડાવી પોતે આનંદ પ્રમોદ કરતા હશે એ કેવા પાપ એકઠા કરતા હશે. અહીં બે કુટુંબો છે, પારધીનું કુટુંબ અને હરણીનું કુટુંબ. દયાનો એક વિચાર લાગણીની સરવાણી વહાવી શકે છે, બબ્બે કુટુંબોને સુખી કરી શકે. એક હરણીને છોડનાર પારધી પછી દયાળુ થઈ બીજી બે વખત એમ જ કરે છે, એ પણ ત્યારે જ્યારે એ અને એનો પરિવાર ભૂખેથી ટળવળે છે. આ બતાવે છે કે પાપ કરનારના મનમાં પણ ક્યાંક તો સદવિચાર હોય જ છે. અનુકૂળ પરિસ્થિતિઓમાં તો બધા દયા દેખાડી શકે, પણ આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ એ લાગણીશીલ રહે તો શિવ તત્વને પામે છે. એક પારધી શિકારને જવા દે એ વાત જ અનોખી છે. શિવ એટલે સઘળું શુભ, શિવ એટલે મુક્તિ. એક સદવિચારથી શુભની શરૂઆત થાય તો પછી એ સાતત્ય જળવાઈ રહે. આ વાતમાં ઘણા રૂપકો છે. ખરેખર તો પારધીએ હરણા માટે દાખવેલી દયા એ જ સૌથી મોટી શિવપૂજા છે. એણે હરણાને આપેલું જીવતદાન સૌથી મોટું દાન છે. હરણાનું વચન પાલન સત્યનો મહિમા કરે છે. કૃષ્ણ પક્ષમાં ક્ષીણ થતી ચંદ્રની કાંતિને લીધે તામસિક શક્તિઓ સબળ બને છે, નકારાત્મક ભાવ વધે છે અને આવી શક્તિઓના નિયંત્રક દેવ શિવ છે. આવા સમયે પોતાના મનને કાબૂમાં કરી શુભ વિચારો, સંકલ્પ અને આચરણ કરવું અતિ આવશ્યક છે. એટલે શિવરાત્રિનું વ્રત રાતનું છે. આવું થાય ત્યાં શિવ પ્રસન્ન થાય જ, કારણ કે નકારાત્મકતાને નાથનાર શિવને પ્રિય છે. એ તો સૌથી ભોળા અને દયાળુ છે. ઉપવાસને લીધે ભોજનથી મુક્તિ, શિવ સંકલ્પમાં અને શિવપૂજામાં ધ્યાન મનને એકાગ્ર કરે છે. શિવ ચૌદસની તિથિના અધિષ્ઠાતા છે.
એટલે દર માસની ચૌદસે શિવરાત્રિ હોય છે અને મહા મહિનાની ચૌદસ મહાશિવરાત્રિ છે. શિવ ઉપાસનાથી બુદ્ધિ શુદ્ધ થઈ સન્માર્ગે વળે છે. આપોઆપ સત્કર્મ કરવા મન પ્રેરાય છે. મન શુદ્ધ થાય એટલે વધુ સત્કર્મોની પ્રેરણા થાય. નકારાત્મકતા નાશ પામે એટલે આપોઆપ શુભ અનુભવાય, શિવ દર્શન થાય. શિવ પૂજા માટે વપરાતા બીલીપત્ર, રુદ્રાક્ષ વગેરે નકારાત્મકતાને નાથનારા તત્વો છે. શિવે સ્વયં હળાહળ વિષ ગ્રહણ કરીને વિશ્વને નકારાત્મકતાના વિનાશથી બચાવ્યું છે. એ નકારાત્મકતાને તેમણે પોતાની અંદર ઉતરવા નથી દીધી અને બહાર પણ આવવા નથી દીધી. પારધીના મનમાં પ્રગટેલા શુભ વિચારની શૃંખલાએ એને અંતે એટલો આનંદ આપ્યો કે એ પોતે પાપ કર્મોથી મુક્ત થયો. એકવાર આવેલા શુભ વિચારથી અજાણતા થયેલી શિવપૂજાને લીધે શરૂ થયેલી પારધીની મુક્તિ યાત્રા એને શિવ દર્શન સુધી લઈ ગઈ. આ જ શિવરાત્રિનો પ્રતાપ છે. શિવ ભક્તોમાં અદકેરું મહાત્મ્ય ધરાવતા આ મહાશિવરાત્રિ પર્વના આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈએ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે શ્રેષ્ઠતા અંગેનું વાકયુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો નહોતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાગ મળ્યો નહીં. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા, પરંતુ તેમને તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે તેમને લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માને શિક્ષા કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. બ્રહ્માંડના જીવોનું સંકલન કરનારા છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓના મારક છે. સત્યમ સંયમ સાત્વિકતાના તારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ ડમરુ ત્રિશૂલ ધારક છે. ભૂતનાથ ભૈરવાદી રુદ્રોના પતિ અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપકારક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાન મંજૂર નથી. તેત્રીસ કરોડ દેવતાઓને વશમાં કરનારા રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી હતી.
વૈરાગ્ય શતકના રચયિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને ફકીર બન્યા, સંત બન્યા, એક પછી એક વસ્તુઓનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ, પૂજા, ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન યમ નિયમ છે. પવિત્ર પર્વ મહાશિવરાત્રિનો અનેરો અવસર છે. મહાશિવરાત્રિ પર્વના આ દિવસે પૃથ્વી પરના આ તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાત્રા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના અધિષ્ઠાત્રા મહાદેવ છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિને તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અદકેરું મહાત્મ્ય ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. જો શિવરાત્રિ પર તમે ઘરમાં આ આઠ વસ્તુઓમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ આવશો તો તમારા બધા બગડેલા કામ બની જશે. તો ચાલો જાણીએ એ આઠ વસ્તુઓ કઈ છે. નંબર એક, ભસ્મ એટલે કે રાખ. ભગવાન શિવની સૌથી પ્રિય વસ્તુઓમાંથી એક છે. શ્રાવણના સમયે ઘરના મંદિરમાં શિવમૂર્તિ સાથે તેને જરૂર મૂકવું જોઈએ. નંબર બે, રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખિયાના રૂમમાં રાખવાથી ઘણા લાભ મળે છે. નંબર ત્રણ, ગંગાજળ. ભગવાન શિવે ગંગાને તેમની જટાઓમાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘરના રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં પ્રગતિ થવા લાગે છે. નંબર ચાર, ચાંદી કે તાંબાના ત્રિશૂળ. ઘરના હોલમાં ચાંદી કે તાંબાના ત્રિશૂળની સ્થાપના કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવ અસર નહીં કરે. નંબર પાંચ, પાણીથી ભરેલો તાંબાના લોટા. ઘરના જે ભાગમાં સભ્ય સૌથી વધારે સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ, વિશ્વાસ બન્યા રહે છે. નંબર છ, ડમરું. બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ રીતની નેગેટિવ એનર્જી પ્રભાવ નથી નાખતી અને તેમને દરેક કામમાં સફળતા મળે છે. નંબર સાત, ચાંદી કે તાંબાના નંદી. જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવાનું મહત્ત્વ છે તે જ રીતે ચાંદી કે તાંબાના નંદીને અલમારી કે તિજોરીમાં મૂકવા જોઈએ, જેમાં પૈસા, જ્વેલરી રખાય છે. નંબર આઠ, ચાંદી કે તાંબાના નાગ. નાગ ભગવાન શિવનો અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાના આસપાસ ચાંદી કે તાંબાના નાગ રાખવાથી કામોમાં રૂકાવટ ખત્મ થઈ જાય છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.